તો આજે નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. જય માતાજી મિત્રો. તો આજે આપણે એક્સયુવી થ્રી એક્સોમાં શું સિસ્ટમ આવે, શું સિસ્ટમ નહીં આવતું આ ડિસ્પ્લેની અંદર મીટરમાં, એ આપણે જોઈએ આજે શું સિસ્ટમ આવે છે. સૌથી પહેલાં આપણે ચાવીથી ચાવીથી ચાલુ કરીએ એટલે આવી આવી રીતે આવે, આવો લુક આવે આની અંદર. ને તમારું welcome કરે આ ડિસ્પ્લે. એનાલોગ ડિસ્પ્લે આવે, સ્પીડ આની અંદર સ્પીડ બતાવે અને આની અંદર ટેમ્પરેચર બતાવે, હેન્ડબ્રેકનું આવે ને સીટ બેલ્ટનો વોર્નિંગ આવે છે. આ બાજુ એ એન્જિનનું ટેમ્પરેચર બતાવે, આ બાજુ ડીઝલ ડીઝલના પોઈન્ટ બતાવે, કેટલું ડીઝલ છે કેટલું નહીં. આપણી ગાડી પાંચ હજાર ઓગણસાઠ કિલોમીટર ફરી છે અને એની ઉપર ગેરમાં છે કે ન્યુટ્રલ છે એ બતાવે. જે ગેરની ગાડીને જરૂર હોય એ ગેર બતાવે. ડાઉન શિફ્ટ મારવાનું હોય તો ડાઉન શિફ્ટનું બતાવે અને અપ ડાઉન કરવું હોય તો અપ ડાઉનનું બતાવે. એવરેજ સ્પીડ હાલ જ ડિલીટ થઈ ગઈ અને ડ્રાઇવિંગ ટાઈમ પણ ડિલીટ છે. ટ્રીપ એ બી એ પણ ડિલીટ છે ને બી પણ ડિલીટ છે. સૌથી ઉપર ગાડીનું ટેમ્પરેચર બતાવે, અંદર કેબિનની અંદર કેટલું ટેમ્પરેચર છે, ગરમી છે. આ બાજુ ઘડિયાળ બતાવે. આમાં ચાર પાંચ ડિસ્પ્લે આવે, આની અહીંથી સેટ થાય. સેટ બટન દબાવો એટલે તમારે ઓકે થાય ને ટ્રીપ બટન દબાવો એટલે ડિસ્પ્લે ચેન્જ થાય. ડિસ્ટન્સ ટુ એમટી આ એ રેન્જ બતાવે. હજુ આટલા ડીઝલમાં પાંચસો ને બોતેર કિલોમીટર ગાડી હેઠશે અને ઓગણીસ પોઈન્ટ નવ ઈ એવરેજ બતાવે ગાડીની.
આ ગાડીનું ડિજિટલ સ્પીડ બતાવે, એનાલોગ પણ બતાવે કાંટ કાંટામાં અને અહીં કન ડિજિટલ બતાવે. આ યુરિયા બતાવે, ગાડીની અંદર કેટલું યુરિયા પડ્યું. હજુ પાંચ હજાર ઓગણસાઠ કિલોમીટર ફરીએ પણ બાસઠ ટકા હજુ યુરિયા બતાવે ગાડીની અંદર. આ સેટિંગ આ સેટિંગ બતાવે, ડિસ્પ્લેમાં જે જે સેટિંગ કરવું હોય ને એ સેટ બટનને દબાઈ રાખો એટલે સેટિંગ ખુલશે. આનું ઉપર ડિસ્પ્લેનો કલર બતાવે કે કયા કયા કલર તમારે રાખવો હોય. ડે અને નાઇટમાં લાઇટ ચાલુ કર્યા પછી કયો કલર તમારે રાખવો અને કયો કલર ઓફ કરવો તો ઓફ પણ થાય. આ જે રિંગ બતાવે ને એનો કલર ચેન્જ થાય. જો આનો આ કલર ચેન્જ થાય, વ્હાઈટ. આંખમાં રાતે પ્રોબ્લેમ થતી હોય તો રિંગ બંધ કરી દેવાની લાઇટ. આટલા કલર આની અંદર આવે. આ ઓફ કરું તો ઓફ થઈ જાય અને વ્હાઈટ કલર. આ નાઇટમાં લાઇટ ચાલુ કર્યા પછી બતાવે આ કલર. બેક. આ બ્રાઇટનેસ બતાવે નીચે, બ્રાઇટનેસ ફૂલ જ છે. આ ટેમ્પરેચર કયું સેટિંગ કરવું એ થાય બતાવે. અને ઓવર સ્પીડ, ઓવર સ્પીડમાં ગાડી જાય એકસો વીસ ઉપર એટલે આ રિંગ રહીને ફ્લેશ કરવાનું ચાલુ થઈ જાય, એનું સિસ્ટમ એ. એના welcome sound, back exit.
Trip A, trip two, speed, urea, બસ આટલું જ આવે આ ડિસ્પ્લેની અંદર. આની અંદર હજુ M X three Pro model છે તો આની અંદર ટાયર પ્રેશર સિસ્ટમ આપવું જોઈએ કે કેટલ કયા ટાયરમાં કેટલી હવા છે, પણ આ આ મોડલમાં નહીં આપ્યું કંપનીએ. નકર આ કિંમત પર મને આ ગાડીમાં આટલું આયરું ફીચર્સ આપવું પડે કે ટેમ્પરેચર કયા ટાયરમાં કેટલું ટેમ્પરેચર એ આની અંદર નહીં બતાવતું. આપણે જેમ સ્ટેરિંગ કરો ને એવી રીતના તીર બતાવે. આપણે ગાડી મૂકીને ગયા હોય ને આપણને ખબર ના હોય કે સ્ટેરિંગ કઈ રીતે, બહાર ટાયર ના જોયું હોય તો બતાવે એમ કે આ રીતના સ્ટેરિંગ કરેલું હોય તો ખબર ના પડે કે સીધું હોય કે, એટલે જો લેફ્ટ સાઈડ બતાવે છે તીર, એ બાજુ સ્ટેરિંગ હે એમ. આ સીધું સીધું બતાવે, જેમ મૂકીને ગયા હોય એમ બતાવે. એટલે એમાં ડિસ્પ્લેમાં ખબર પડી જાય કે કઈ બાજુ સ્ટેરિંગ વળેલું છે. અને ગાડી બંધ કરો એટલે આવી રીતે ગુડ બાય કહે તમને. લાઇટો સીલિંગની ચાલુ થઈ જાય. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.